વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના પ્રશ્નો અંગે બેઠક મળી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ વર્ષોથી કાયમી કરવા મુદ્દે લડત ચલાવી રહ્યા છે. જેઓ તારીખ 2થી હડતાળ પર ઉતરવાના હતા, પરંતુ સંઘના અગ્રણીઓની સાથે શિક્ષણ સમિતિના હોદ્દેદારોની એક બેઠક થઈ હતી અને 2-3 દિવસમાં કોર્પોરેશનના અધિકારીઓ સાથે બેઠક કરવાની ખાતરી આપતા ગતરોજ બપોર કોર્પોરેશનમાં બેઠક થઈ હતી તેમ સંઘના અગ્રણીએ જણાવ્યું હતું. સંઘ દ્વારા બેઠક થવાની હોવાથી તારીખ 2થી હડતાળ 2-3 દિવસ મોકૂફ રાખવા નિર્ણય લેવાયો હતો. શિક્ષણ સમિતિમાં 1977થી ફરજ બજાવતા કર્મચારીઓ વર્ષોથી કાયમી કરવા મુદ્દે લડત ચલાવી રહ્યા છે. 2019માં લેબર કોર્ટમાં કર્મચારીઓનો ચુકાદો આવ્યો હતો, જેનો અમલ કરવા કોર્ટ હુકમ બાદ સમિતિની સમગ્ર સભામાં ઠરાવ મંજૂર કરીને કોર્પોરેશનને મોકલી આપ્યો હતો. કોર્પોરેશનની સભામાં દરખાસ્ત મુલતવી કરી દેવામાં આવી હતી. કર્મચારીઓએ જે મહિનાથી કાયમી કરવામાં આવે ત્યારથી અગાઉનો પગાર જતું કરવાની શરત મૂકી હતી. હાલ 570માંથી 140 ફરજ બજાવે છે. 430 વય નિવૃત્ત થઈ ગયા છે. 70થી વધુ ચાલુ નોકરીએ મૃત્યુ પામ્યા છે. આ વર્ષ 28 નિવૃત્ત થવાના છે. 2-4 વર્ષમાં 90% નિવૃત્ત થઈ જશે. હવે સંઘે કોર્પોરેશનમાં મુલતવી રાખેલી દરખાસ્ત પર નિર્ણય કરી કાયમી કરવાની માંગ મૂકી છે. આ મામલે મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. બેઠકમાં મેયર ઉપરાંત સમિતિના અધ્યક્ષ અને ચોથા વર્ગ કર્મચારી મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મેયરે સકારાત્મક વાત કરી હોવાનું મંડળના પ્રમુખે જણાવ્યું હતું. આગામી દિવસોમાં હાઈકોર્ટમાં ચાલતા કેસમાં સમાધાન કર્યા બાદ કોર્પોરેશન નિર્ણય કરશે. સમિતિમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓએ એરિયર્સ છોડવા લેખિતમાં બાહેધરી આપી છે. કર્મચારીઓ 100 કરોડ જેટલું એરિયર્સ છોડી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ આ મામલે નિવેદન આપ્યું હતું અને વહેલી તકે કર્મચારીઓના પ્રશ્ન અંગે નિરાકરણ લાવીશું તેમ જણાવ્યું હતું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘે 29/2/2024ના રોજ કર્મચારીના પ્રશ્ન અંગે એક આવેદનપત્ર આપેલું અને અમો 2 તારીખથી હડતાલ પર જવાના હતા, પરંતુ 2 તારીખની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, તમામ સભ્યશ્રીઓ અને શાસનાધિકારીશ્રીએ અને ચેરમેનશ્રી અને જે રાજકીય છે એમણે એવું કહેલું કે તમને 2 કે 3 દિવસની અંદર કોર્પોરેશનમાં ચેરમેનશ્રી એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, મેયરશ્રી, કોર્પોરેશનના કમિશનરશ્રી અને બીજા જે કોઈ પદાધિકારીઓ હોય એમની સાથે એક સંયુક્ત બેઠક કરાવીશું, જે આજ દિન સુધીમાં એક ઐતિહાસિક છે કે શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, કોર્પોરેશનના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીના હોદ્દેદારોએ મિટિંગ કરી છે અને એમાં જે અમારો પ્રશ્ન છે એની ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને કમિશનર સાથે ટેલિફોનિક વાત કરી છે ચેરમેનશ્રીએ, એટલે એમણે 1 કે 2 દિવસ અભ્યાસ કરી અને ફરી એ લોકો આના માટે ચર્ચા વિચારણા કરશે. હવે એમને જે ટેકનિકલી અમને જે બતાવ્યું છે સર, અને એ લોકોએ અમને જે આ કામ છે એમાં સકારાત્મક રિઝલ્ટ આવે એવું એમણે એક પોલિસી બતાવી છે. પણ એ હાલ પૂરતી તો એ શક્ય નથી, કારણ કે હાઈકોર્ટમાં અમારી મેટર ચાલે છે. એટલે હાઈકોર્ટમાં મેટર ચાલતી હોય એટલે લીગલી જે છે અને બંને વકીલો છે, અમારા વકીલને એમના વકીલે બેસાડી અને સંયુક્ત કેવી રીતે આમાં નિરાકરણ આવે એની પણ ચર્ચા વિચારણા કરવાની એમણે બાહેધરી આપી છે. અમારી પોલિસી એવી જ છે કે જે કર્મચારીઓ છે એને જે તે મહિનાથી કાયમ કરવામાં આવે તો અગાઉનું જે એરિયસ છે એ લગભગ 100 કરોડની આસપાસ થાય છે, એ અમુક કર્મચારી જતું કરવા માગીએ છીએ અને કોર્પોરેશન એક બેનિફિટ છે. હા, લેખિતમાં આપેલું છે. એમનું કહેવું એવું છે કે અત્યારે આપણી જે મેટર છે એ અત્યારે પેન્ડિંગ છે, એટલે કોર્ટમાં જે મેટર પેન્ડિંગ છે એને પણ આપણે કઈ રીતે હેન્ડલ કરી અને કોર્ટ મેટર અને આપણે અહીંયાથી માનવતાની ધોરણે આપણે જે તમારું કામ કરીએ એ બે સાથે મળીને આપણે ટૂંક સમયમાં એનો રસ્તો લાવીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 1992થી જે કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નોકરી કરે છે એ લોકોનો વર્ષો જૂનો જે પ્રશ્ન હતો, એ વર્ષો જૂનો જે પ્રશ્ન હતો એ પ્રશ્નના અનુસંધાનમાં એ લોકો 2-3 દિવસ પહેલાં એક આવેદનપત્ર આપેલું અને કીધેલું કે અમે ગાંધીજી માર્ગ પર આંદોલન કરવાના છે. અમારી સામાન્ય સભામાં બી અમને રજૂઆત કરવા આવેલા હતા. તમામ સભ્યોની સામે એમને મેં ખાતરી આપેલી કે કોર્પોરેશનના પદાધિકારીઓ અને આપણા વહીવટી પદાધિકારી જોડે અને તમે લોકો જોડે એક જોઈન્ટ મિટિંગ કરાવીને આ પ્રશ્નનો કઈ રીતે સુખદ નિવેડો આવી શકે છે એના માટેના આપણે ચર્ચા કરીશું. એ લોકોએ મારી સૂચનને માન રાખીને એ લોકોએ એમની હડતાલ પાછી ખેંચેલી હતી. ત્યારબાદ કોર્પોરેશનના પદાધિકારીઓ મેયરશ્રીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી જોડે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ચોથા વર્ગના કર્મચારીઓ સંઘના જે હોદ્દેદારો છે એની સાથે, મારા વહીવટી સ્ટાફ સાથે અમે લોકો મિટિંગનું આયોજન કરેલું હતું. તો 1992થી એ લોકો કોર્ટમાં કેસ લડી રહ્યા છે અને સાથે સાથે લેબર કોર્ટના ચુકાદો પણ આવેલો છે. ચુકાદાના અનુસંધાનમાં આખો કોર્પોરેશન અત્યારે હાઈકોર્ટમાં ગયેલું છે. એ તમામ પ્રક્રિયાઓ કેવી રીતે એની ચર્ચા થઈ શકે અને કેવી રીતે એમનો સુખદ નિવેડો લાવી શકે એના માટેની વિગતવાર ચર્ચા થયેલી હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયરશ્રીએ કમિશનર જોડે બી ચર્ચા કરીને કમિશનરે 2 દિવસમાં બેસીને એનો નિવેડો લાવવા માટેની ખાતરી આપેલી છે. સાથે સાથે કોર્પોરેશનના જે વકીલ છે અને ચોથા વર્ગના કર્મચારીના વકીલ છે એમની જોડે પણ ચર્ચા ટેલિફોનિક કરી છે અને કઈ રીતે આ કેસમાં કોર્ટ રાહે નિર્ણય લાવો, કારણ કે કોર્ટમાં સમાધાનની પ્રક્રિયાની પ્રોસીડ કરીને એક વખત કોર્ટના ચુકાદા આવ્યા પછી કોર્ટમાં સમાધાનની પ્રક્રિયા કેવી રીતે કરવાની એનું બી આખું અવલોકન કરવું પડે. એ તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે અને એક અમને ખાતરી આપી છે કે એનો સુખદ નિવેડો માનવતા ધોરણે લાવીને ચોથા વર્ગના કર્મચારીઓ શિક્ષણ સમિતિના જે પણ એનું નાણાકીય ભંડોળ કોર્પોરેશન હસ્તક જ આવે છે, તો કોર્પોરેશનના જ કર્મચારીઓ છે એમ રાખીને એ લોકોને માનવતા ધોરણે કાયમનો નિકાલ આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. ચોથા વર્ગના કર્મચારીઓ જ્યારથી મારી જવાબદારી આવ્યા પછી મેં એમની જોડે વારંવાર ચર્ચા કરી છે અને એ લોકોને મેં એક સૂચન આપેલું કે તમે લોકો સમાધાનની પ્રક્રિયામાં કઈ રીતે આગળ વધો છો. તે લોકોએ સમાધાનની પ્રક્રિયા મને આપી પછી મેં કોર્પોરેશનના પદાધિકારીઓ અને સંકલનમાં એની ચર્ચા કરી છે કે આ લોકો સમાધાનની પ્રક્રિયામાં આ રીતે આગળ વધવા માગે છે.
એ લોકોએ પોતાના તરફથી જે કંઈ વસ્તુ એમણે સમાધાન કરવાનું હતું એ તમામ પ્રક્રિયા મને લખીને આપેલી છે. મેં આજે એમને બતાવી છે કે આ રીતે સમાધાન કરવા માટે તૈયાર છે, તો તાત્કાલિક ધોરણે એનો નિવેડો આવે એના માટેના મારા પ્રયત્ન રહેશે. તમે જોઈ શકો છો કે કાયમ ચોથા વર્ગના કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગાંધીજી માર્ગમાં આંદોલનમાં બેઠા હોય છે, ત્યારે અહીંયા જે હયાત મેયરો આવીને નાની મોટી ચર્ચા કરી અને એમનું આંદોલન સમેટી લે છે. આ પહેલી વખત એવો ઐતિહાસિક બનાવ છે કે તમામ લોકો સાથે બેસીને તમામ વસ્તુની ચર્ચા કરી છે. ચોથા વર્ગના કર્મચારીના મનમાં જે કંઈ ચાલતું હતું, જે કંઈ એમના વિષયો, તેની સંપૂર્ણપણે જાતે એમણે ચર્ચા કરી છે અને મેયરે એમને જાતે જવાબ આપ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને બી જાતે જવાબ આપેલો છે કે આમાં આટલું આટલું થઈ શકે, આટલી આટલી આપણે ચર્ચા કરવાની છે. એટલે આ વાયા વાયા કોઈ થયું નથી અને કોઈ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હું ચોથા વર્ગના કર્મચારીઓ જાતે આવ્યો છું અને એમણે કીધેલું છે અને મેં એમને સૂચન બી કર્યું છે કે કર્મચારીઓ આપણા જ છે, તેમનો કોઈપણ સંજોગોમાં નિવેડો આવે એવી એમની પાસે મેં અપીલ કરેલી છે. કોર્પોરેશનના કર્મચારીઓની જે માગણી હતી કે તાત્કાલિક ધોરણે આનો નિવેડો આવે, પણ કાયદાકીય પ્રક્રિયામાં લાગતા કોર્ટની જે તારીખ પડી છે, તારીખમાં શું સમાધાનની પ્રક્રિયા આપણે મૂકી શકીએ, એ મૂક્યા પછી આ ઓર્ડર શું આવે, સાથે સાથે કોર્પોરેશનને કેટલું ભારણ પડે છે એની તમામ વિગતની ચર્ચા કરી સંકલન કરીને સમગ્ર સભામાં લાવવાનો છે. આપ જાણી શકો છો, આ પ્રોસિજર કરતાં 2-3 મહિના થાય જ છે, તો હું આશા રાખું છું કે 2-4 મહિનામાં આનો નિવેડો આવે એવું આશા રાખું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.